આજે હું તમને બતાવું છું, આજે દેશી લસણ છે. આ લસણની અંદર એકદમ આપણા આપણા ભારતનું લસણ છે એટલે તીખાસામાં હોય સારી અને આની ગુણવત્તા પણ સારી હોય છે. અને જે આ લસણ છે એ ચાઇનાનું છે. જે ચાઇનાનું લસણ જે બહારથી સરકારની છાનું આવે છે કે એની નીતિ પ્રમાણે જે આવે છે છાનું મૂનું, પણ આ લસણની અંદર જે ગુણવત્તા છે એ આપણા દેશી લસણ જેટલી હોતી નથી. એટલા માટે ચાઇનાનું ખરેખર ભારત ઇન્ડિયાની અંદર ચાઇના લસણ વેચાવા આવવું જ ન જોઈએ. તફાવતમાં જે દેશી લસણ છે એ લસણની અંદર જે ગુણવત્તા હોય, જે તીખાશ હોય અને તે લાંબો ટાઈમ લોકોને સ્વાસ્થ્ય માટે સારું રહે છે. અને જે ચાઇનાનું લસણ છે એ આપણા સ્વાસ્થ્ય માટે ક્યાંથી આવે છે, શું કેવી રીતના બનાવે છે એ આપણને ખબર નથી, છતાંય આપણે આ લસણ ખાવું ન જોઈએ. આ ગાંઠિયો આપણો એકદમ આવડી સાઈડનો આવતો હોય છે દેશી લસણનો, અને જ્યારે ચાઇનાનો છે એ ગાંઠિયો એકદમ સાઈઝમાં મોટો હોય છે, એની કળી પણ જાડી હોય છે. દેશી લસણને આપણે ચાર મહિનાનો ગાળો હોય છે જ્યારે બનતું હોય ત્યારે ખેડૂતો આની ઉપર એટલી મહેનત કરતા હોય છે, પણ આ લસણ કેમ બને છે એ કોઈ આપણા ખેડૂતને ખબર નથી. આ બધું ચાઇનાથી આવેલા, આપણને તો એ લોકો કેમ બનાવે છે એની આપણને ખબર જ નથી. સ્વાદને લઈને જે આપણે દેશી લસણ છે, જે આપણે બીપી માટે કે કોઈને એટેક આવ્યું એના માટે જે આ લસણ જે ખાય છે તો એ લોકોને માટે બહુ સારું હોય છે. અને જ્યારે આ લસણ છે એનું એમાં એના સ્વાદમાં અને આપણા સ્વાદમાં ઘણો તફાવત.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.